હૈદર કુરેશી નામના શખ્સે જૂનાગઢના વોટ્સએપ ગ્રુપ તેમજ ઇન્સ્ટાગ્રામમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધ ટિપ્પણી કરનારાની ધરપકડ કરવામાં આવી છે. આ શખ્સે pm modi માટે આપત્તિજનક ટિપ્પણી કરી, સાથે જ I love my Junagadh WhatsApp group અને સોશિયલ મીડિયા પર કરેલ હતી અને આ બાદમાં પોસ્ટ ડિલીટ કરી પુરાવાનો નાશ કરેલો હતો. તો હાલ પોલીસ દ્વારા ગુનાહિત વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે અને સાથે જ તે મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે હાલ બધું તપાસ હાથ ધરી છે. આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે આવા ભડકાઉ પોસ્ટ મુદ્દે શહેરમાં અનેક ચર્ચાઓ જાગી છે.
હૈદર ઇકબાલભાઈ કુરેશી નામના શખ્સે જુનાગઢના વોટ્સઅપ ગ્રુપ તેમજ ઇન્સ્ટાગ્રામ મારફતે બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાય અને ધાર્મિક લાગણી દુભાય તે પ્રકારની પોસ્ટ કરેલી અને ત્યારબાદ ડિલીટ કરેલી, તેમજ દેશના માનનીય પીએમ સર વિરુદ્ધ પણ અપમાનજનક શબ્દો પ્રયોગ કરતી પોસ્ટ કરેલી અને ડિલીટ કરેલી. તો આમ છે એ બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાવતી પોસ્ટ કર્યા બાદ ડિલીટ કરી પુરાવાનો નાશ કરેલો. જે બાબતની ગંભીરતાને ધ્યાને લઈ એસઓજી મારફતે તપાસ કરતા આ જે હૈદર કુરેશી નામના શખ્સ વિરુદ્ધ આઈપીસીની કલમ 153B, 505(2), 504, 201 મુજબ છે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ તેની તપાસ એ ડિવિઝનના પીઆઈસી કરી રહેલ છે. આ ઉપરાંત હાલ ઇલેક્શનની આદર્શ આચારસંહિતા અમલમાં છે, તો આપના માધ્યમથી પણ હું તમામ જુનાગઢવાસીઓને અપીલ કરીશ કે કોઈ પણ જાતિ, સમૂહ કે ધાર્મિક લાગણી દુભાય તે પ્રકારની કોઈ પણ પ્રકારની પોસ્ટ કોઈએ કરવી નહીં. Junagad પોલીસ સોશિયલ મીડિયા પર સતત મોનિટરિંગ છે. આ પ્રકારની જો કોઈ પોસ્ટ કરશે તો તેમના વિરુદ્ધ છે એ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
મલ્લિકાર્જુન ખડગે કહ્યું કે પીએમ નરેન્દ્ર મોદી કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરાને લઈને ખોટા નિવેદનો આપી રહ્યા છે અને સાંપ્રદાયિક ભાગલા પાડવાના પ્રયાસો કરી રહ્યા છે, કે જેને લઈને કોંગ્રેસ પ્રમુખ ખડગે મુલાકાત માટે પત્ર લખ્યો છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે પીએમ નરેન્દ્ર મોદીને પત્ર લખીને મુલાકાત માટે સમય માંગ્યો છે. કોંગ્રેસ નેતાનું કહેવું છે કે તેઓ પીએમ મોદીને મળવા માંગે છે અને તેમને પાર્ટીનો મેનિફેસ્ટો સમજાવવા માંગે છે, કે જેથી તેઓ આ અંગે કોઈ નિવેદન ન આપે જે ખોટું કરી રહ્યા છે. મલ્લિકાર્જુન ખડગે કહ્યું કે પીએમ નરેન્દ્ર મોદી કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરાને લઈને ખોટા નિવેદનો આપી રહ્યા છે અને સાંપ્રદાયિક ભાગલા પાડવાના પ્રયાસો કરી રહ્યા છે. લોકસભા ચૂંટણી પ્રચાર દરમિયાન વડાપ્રધાન મોદીએ કોંગ્રેસ પર સંસાધનોની પુનઃવિતરણ અને હેરિટન્સ ટેક્સનો આરોપ લગાવ્યા બાદ ખડગે આ પત્ર લખ્યો છે. વડાપ્રધાને તાજેતરની કેટલીક બેઠકોમાં ઘણી વખત કહ્યું છે કે કોંગ્રેસ લોકોની મિલકતો છીનવીને વિશેષ સમુદાયના લોકોમાં વહેંચવા માંગે છે. કોંગ્રેસ નેતા સામે પિત્રોડાના હેરિટન્સ ટેક્સ અંગેના નિવેદન અંગે તેમણે દાવો કર્યો છે કે કોંગ્રેસ લોકોની પૈતૃક સંપત્તિ પણ છીનવા માંગે છે. ખડગે પત્રમાં કહ્યું કે છેલ્લા કેટલાક દિવસોમાં તમારી ભાષા અને ભાષણોથી મને બિલકુલ આશ્ચર્ય નથી થયું. પ્રથમ તબક્કાની ચૂંટણીમાં ભાજપના નિરાશાજનક પ્રદર્શન પછી તમારી અને તમારી પાર્ટીના નેતાઓના પાસેથી એવી અપેક્ષા રાખવામાં આવી હતી કે તેઓ આવી જ વાત કરશે. તેમણે પત્રમાં દાવો કર્યો છે કે વડાપ્રધાનની આદત બની ગઈ છે, તેઓ કેટલાક શબ્દોને સંદર્ભની બહાર લઈ જાય છે અને સાંપ્રદાયિક વિભાજન કરે છે. કોંગ્રેસ અધ્યક્ષે કહ્યું કે આવી વાતો કરીને તમે વડાપ્રધાન પદની ગરિમાને ઓછી કરી રહ્યા છો. જ્યારે આ બધું સમાપ્ત થશે ત્યારે લોકોને યાદ હશે કે વડાપ્રધાનને હારના ડરથી આવા અપશબ્દોનો ઉપયોગ કરવો પડ્યો હતો.